સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતીથૈયા ગામમાં ગતરોજ એક મોટો અકસ્માત ટળી ગયો. બપોરે લગભગ અગિયાર ને ત્રીસ વાગે હાઈટેન્શન લાઇનના વાયરો તૂટીને અગિયાર હજાર વોલ્ટની વીજ લાઇનમાં પડ્યો, જેના કારણે ગામમાં જોરદાર વિસ્ફોટ થયો. વિસ્ફોટનો અવાજ એટલો જોરથી હતો કે ગામમાં ગભરાટ ફેલાઈ ગયો. લોકોને લાગ્યું કે જાણે બોમ્બ ફૂટ્યો હોય.
આ ઘટના વીકે પાર્ક સોસાયટી અને સીઓપી ગાર્ડન પાસે બની હતી, જ્યાંથી દરરોજ ઘણા લોકો, ખાસ કરીને બાળકો પસાર થાય છે. સદનસીબે વાયર પડ્યો ત્યારે કોઈ હાજર ન હતું, જેના કારણે મોટો અકસ્માત ટળી ગયો. આ ઘટના પછી સોસાયટીમાં લગભગ પાંચ કલાક સુધી વીજળી ન હતી. ગામમાં પહેલીવાર નથી બન્યું કે આવી ઘટના બની હોય. ગ્રામજનોનો આરોપ છે કે હાઈટેન્શન લાઇન પડી જવાથી અગાઉ પણ આવો જ વિસ્ફોટ થયો હતો. આ ઘટના બાદ ગ્રામજનો ખૂબ ગુસ્સે છે. તેમણે વહીવટીતંત્ર પાસે માંગ કરી છે કે આ હાઈટેન્શન લાઇન કાં તો ભૂગર્ભમાં નાખવી જોઈએ અથવા તો તેને વસ્તીવાળા વિસ્તારથી દૂર લઈ જવી જોઈએ.